તો હવે મારે મોટર ક્યાં આવવાની છે?
ઉતરજો ઉતરજો.
અને આવ્યા લક્કા
અને ઘણી સુધી ખેંચી
જો આમ માણસો માણસો થઈ ગયા છે અમારી વાડી અત્યારે. આ મારા કાકા જો ઠેલી પાથરી નાખડે મોટર ખેંચી નાખવાની છે. અહીંયા મતલબમાં આમ લાટ બધા જણા છે ને, પણ કોઈને કામ ન કરવું અહીંયા, એવું છે. આ તો ખાલી હું એમ કહું છું, મારા કાકા ડાયલોગ મારે એટલે કીધું મેં, મારો ડાયલોગ નથી આ, અમારા કાકાનો ડાયલોગ છે. તમે એ હાચી ને સુક્કા હે? હા એમ.
અહીં બસ આવે હા તો હું મારે
અને આમ જો ઓલી કા ભુરેશ ને ઓલી કા એક મારા કાકા હાલ્યા છે, જો માથામાં ખંજવાળતા ખંજવાળતા.
તો આને આમ આંટો મારવો હોય ને
ઈ મારા કાકા છે ને ફૂલ બળિયાટા માણસ છે, એક હાથીનું બળ છે એનામાં.
આ પછી બહુ ન હાલે, ખેંચી લીધેલી છે ને ઘણી.
હે હે અહીંયા કોઈ કામ કરતું જ નથી, અહીંયા ખાલી વાતું જ થાય છે. હું આવી ગયેલો હતો અગિયાર વાગ્યાનો, અત્યારે વાગ્યા ચાર, ચાર વાગ્યા સાહેબ મોટરનું કામ લીધું. હા કાકી કાંઈ કામ નહીં કરતા, લીંબુડી ઓલા લીંબુડા ગોતે છે, આવ્યો હોય તો. એક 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 હાથીનું બળ છે જો અમારા કાકા ઓલામાં.
એ ફોટા દીકરો થામાં બળ કરજે નકો મારી રાખડી
આ મારા કાકા છે પાછળ છે ને, મારા કાકા જો અત્યારે બળ કરાવે, ટ્રેક્ટર પીડ્યું તોય બળ કરાવે છે જો. હાલો ક્યાં છે નથી. હા હા
હાલો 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 હાલો, ક્યાં જાવ લઈ લો.
હાલો, પાણી ખખડ્યા
બોલો એ આમ સીધા લો,
સીધા સીધા કેળ્યા. એટલે બહુ બમુ ના હો ભાઈ.
કેડે કેડે વ્યાલા.
બસ કેટલા જણા છે જો આમ તમે. અને ઓલી કાજીમાં કાકા છે, બાહુબલી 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 છે. બધી સુવિધા હતી, ટ્રેક્ટર હતો એ જો ટ્રેક્ટર લઈને આવેલો તો બોલાવ્યો છો મને ટ્રેક્ટર ક્યાં હરાહરી જો ટ્રેક્ટર બાંધી હોય ને તો મોટર હા છે ખા આવી થાકી ગયા ભાઈ. સિયા કાંઈક છસો ફૂટ ડાર પણ ત્રણસો ફૂટ જ લાઈન હતી. આ બધા હાલ્યા ને આ જો મોટર ક્યાં
કાંડા મળ્યા હતા, કાંડા મળ્યા.
ઓલા મારા કાકા છે બાહુબલી છે, જો જાય નહીં, એક હાથીનું બળ છે, બે જણા તો અહીં ડારે છે.
ઓલા પણ બે છે અને ત્રણે.
હે શું ટ્રેક્ટર લાવ્યા છે તો ટ્રેક્ટર નો બળ કર્યું, બોલો શું કરવાનું? હે ભાઈ ભલાકા બળ કરે, બહુ બળ કરે.
એ વાલા મોટર ખેંચી જાય તારા કોના બહુ બળ કરે.
અમે જો હવે મોટર કાઢી નાખી.
એ મનુ આ હાંધો જ હતો,
હા
મનુ હાંધો જ હતો.
એટલે વાયર છે કેટલી લાઈન ભીની આવી સુક્કા.
રાખો પીધો ઈ જ ગયેલો છે કે
આખો ભર્યો? કોને ખબર?
હા હા હા, ગયેલો છે.
ઈ ને ગયો હે ઈ ગયેલો છે.
હા તો બળી ગયેલો.
હા હા,
હમ
હા, ગયેલો છે.
તો કાંઈ આને બચાવવાનું નહીં.
સો ટકા ગયેલો છે. જવું ને મને
હા તો બળી ગયેલો હતો ભાઈ.
હવે ઓલી ઓલું તો કાપી
હવે જોઈશી હા તો થઈ જાય ઉતારતા જઈ.
અહીંયા.
પછી ફોન છે પછી આમાં રિઝલ્ટ નો હિરખો આવે ને એમ.
હેંગ મારવા મળે અને આને આ ફોન એટલે કનેક્ટ છે ઈ ફોન.
હમ
ઈ ફોનમાં તો જેવું
શું કરો બધું
બે એક જ મેલમાં છે કરેલું. આંધાવાળા સ્પેશિયલ લાવેલા છે હો.
હે?
આંધાવાળા ભાઈ સ્પેશિયલ છે.
વાંધો કરવા વાળા ભાઈ ને મારા કાકા છે અમનો.
હમ આ આંધા મોટર ઉતરવા વાળા. અમે જીએબી વાળા છીએ.
આ જીએબી વાળા છે અમારા બધા.
એક જાવલે પણ
એ ઓલા આવવાના છે, એ માલઢોર વાળા બેન છે.
એ જોઈ તો બેટા સાકુ લઈને ગયો જા મારે.
સાકુ લઈને તો આમ તો અમારે બધા બેસી ગયા હવે. આ આ તો હાવ બધા થાકી ગયા જો. એમાં આ બે તો હાવ જો, આ તો રસકો ખાય જો.
એટલે હા, એટલે ખામાં એ ખામાં
ને અહીંયા તો બે જણા મોટર હારી કરે છે, એક મારા કાકા છે ને એક ઓલા ભાઈ છે.
ગલકા જવો બી જતું હોય તો ગલકાનું લઈ જાજો.
અમારે મારે કાંઈ ગિલકાનું બી કોઈ ન દેવું, યુટ્યુબ વાળા કોઈ લેવા ન આવે અહીંયા.
ઓલા ગલકાનું બી લઈ જાજો.
જય જવાન જય કિસાન ને ગિલકા પીવડે.
હા હા જો ગલકાનું ઉતન. હા ગલકાનું પણ અહીંયા કોઈ નહીં આવે આપણી વાડીએ લેવા.
એટલે બેન ને જરા.
તો આ ગલકાનું કેવું હોય ને કાકી તમારે તો કેમ કેમ ખબર છે? જય કિસાન જય જવાન જય કિસાન એમ બોલવું પડે. હા ભગત, તો આપણે અહીં વ્લોગ ને હવે પૂરો કરી નાખીએ.
હા, લઈને
માવો બાવો કઈ છે નહીં,
વાંધો નહીં. હા, બહુ.
હું માવો નહીં ખાતો.